નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર કડાકા ભડાકા, આંધી તુફાન, વંટોળ સાથે એક સાથે બે બે મજબૂત વાવાઝોડાને લઈને અનેક રાજ્યોની અંદર મોટી ચેતવણી આપવામાં આવી રહી છે. ફરી એકવાર તોફાની પવન સાથે મજબૂત વાવાઝોડા આગળ વધતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયાની અંદર અને બંગાળની ખાડીના તટીય વિસ્તારોમાં નવા નવા વાવાઝોડાનું તીવ્ર પરિભ્રમણ અત્યારે અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેમાં એક વાવાઝોડું બિલકુલ ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારોમાં અને બીજું વાવાઝોડું બંગાળની ખાડીના તટીય વિસ્તારો, જેમાં ઢાકા, ધાનબડથી લઈને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર હાલ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની સાથે સાથે દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર તોફાની પવનની સાથે ઘોર અંધારપટ છવાતો જોવા મળવાનો છે. તે જ સમયગાળા દરમિયાન આ વર્ષ એટલે કે નૈઋત્યનું બે હજાર પચીસનું ચોમાસું પણ ધીમી ગતિએ આગળ વધીને ભારત દેશની અંદર દસ્તક આપવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમના મોટા ખતરા મંડરાતા જોવા મળી રહ્યા છે. એક વાવાઝોડું ગુજરાત નજીક, બીજું વાવાઝોડું બંગાળની ખાડીની અંદર અને ત્રીજું ચોમાસું અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર પ્રવેશ કરવાનું હળવી શરૂઆત કરતું હોય તેવા એંધાણો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને ગુજરાતની જો વાત કરવામાં આવે તો સક્રિય બની રહેલા અત્યારે નવા વાવાઝોડાને લઈને સાથે સાથે ગુજરાતમાં ચાલી રહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોને લઈને ફરી એકવાર આંધી, તુફાન, વંટોળ અને ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં આભ ફાટવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. દરિયાની અંદર ઉથલપાથલ સક્રિય બનતી જોવા મળી રહી છે. દરિયામાંથી આવતા તોફાની પવનો ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ભયંકર હલચલ અને તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. પવનોની તીવ્રતાની સાથે કચ્છના દરિયાઈ કિનારાના ક્ષેત્રોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી ત્રેવીસ તારીખ સુધીની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે બાવીસ તારીખથી આવનારી અઠ્યાવીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર સાબેલાધાર વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. તો હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ નવી નકોર આગાહી પ્રમાણે આવનારી બાવીસ તારીખથી લઈને આવનારી છવ્વીસ તારીખ સુધીની અંદર નવા નવા વાવાઝોડાની અસરો અને પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ચોમાસાની ગતિવિધિને લઈને ગુજરાતમાં ફરી એકવાર આભ ફાટતા હોય તેમ અનેક જિલ્લામાં સાબેલાધાર વરસાદની નવી નકોર આગાહી કરવામાં આવી રહી છે.
હાલ અત્યારે બે મજબૂત વાવાઝોડા દરિયાની અંદર સક્રિય બનતા જોવા મળી રહ્યા છે અને દર વર્ષે ચોમાસા પહેલા નવા નવા વાવાઝોડા આવતા હોય છે અને અત્યારે પણ ચોમાસું આવે તે પહેલા ગુજરાતની અંદર વાવાઝોડાનો મજબૂત ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. આમ નવા સંકટરૂપી વાદળોના મજબૂત ઝુંડ અત્યારે ગુજરાતમાં છવાઈને પોતાની ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના તટીય વિસ્તારોની અંદર, તેવી જ રીતે બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી મુંબઈ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરનો વિસ્તાર, નાગપુર અને સંપૂર્ણ ગુજરાતના હવામાનની અંદર આવનાર ચોવીસ કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. તો ક્યારથી સક્રિય બનશે વાવાઝોડું? હાલ અત્યારે સિસ્ટમની ગતિવિધિ કયા વિસ્તારોમાં અસર દર્શાવી રહી છે અને કયા વિસ્તારોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ હળવી ગતિથી પોતાનું જોર દર્શાવી રહી છે, જેનું સંપૂર્ણ માહિતી મેળવે તો તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે દક્ષિણીય દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો અને પૂર્વીય ભારતના વિસ્તારથી પશ્ચિમીય ભારતના વિસ્તારની અંદર સતત નવા નવા તોફાની પવનો અને સિસ્ટમની ગતિવિધિને લઈને સતત હલચલ વધી રહેલી જોવા મળી રહી છે. વધી રહેલા તોફાની પવનોની તીવ્રતાને લઈને અત્યારે વાવાઝોડું લો પ્રેશરના એરિયાની અંદર બેંગલવીના વિસ્તારોની અંદર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જે બાદ આ વાવાઝોડું આવતીકાલ દરમિયાન ધીમી ગતિએ આગળ વધીને મુંબઈના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર પોતાનું ભયંકર અસરવાળું જોર દર્શાવતું જોવા મળવાનું છે. આવતીકાલ દરમિયાન સિસ્ટમની અસરો વધવાને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ યલો એલર્ટ અત્યારે લાઈવ સિસ્ટમના માધ્યમ થકી જોવા મળી રહ્યું છે. આમ આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હળવાથી ભારે વરસાદ વરસવાની શરૂઆત જોવા મળી શકે છે. જે બાદ આવનારી બાવીસ તારીખના રોજ સિસ્ટમનું પરિભ્રમણ મુંબઈના વિસ્તારથી ધીમી ગતિએ અરબ સાગરના માધ્યમ થકી ગુજરાતના વિસ્તારમાં પોતાનું દબાણ દર્શાવતું જોવા મળવાનું છે. અને તમે લાઈવ જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમની ગતિવિધિ અને વધી રહેલા સિસ્ટમના પરિભ્રમણને લઈને ગુજરાત ઉપર સતત દિવસે ને દિવસે ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ અવનવી સિસ્ટમો અને વાવાઝોડાની અસરને લઈને સૌપ્રથમ ગુજરાત નજીક અરબ સાગરના દરિયાની અંદર એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી શકે છે અને ત્રેવીસ તારીખના રોજ આ લો પ્રેશર સિસ્ટમ પોતાનું સ્વરૂપ બદલીને લો પ્રેશરના એરિયામાંથી આ સિસ્ટમ ધીમી ગતિએ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતી જોવા મળવાની છે અને ડીપ ડિપ્રેશનના કારણે ગુજરાતની અંદર ત્રેવીસ તારીખથી લઈને આવનારી ચોવીસ અને પચીસ તારીખના રોજ સિસ્ટમનું પરિભ્રમણ ડીપ ડિપ્રેશનની અંદર અસર દર્શાવતું જોવા મળવાનું છે અને પચીસ તારીખથી આ ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ ચક્રવાત એટલે કે ભયંકર વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળી શકે છે અને વાવાઝોડું બનવાની સાથે દરિયાની અંદર આંધી, તુફાન, વંટોળ અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ભયંકર વરસાદનું મોટું રાઉન્ડ અને તોફાની પવનોની તીવ્રતા સાથે મોટું સંકટ ગુજરાતમાં મંડરાતું હોય તેમ ખાસ કરીને પચીસ તારીખથી લઈને આવનારી ઓગણત્રીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર આંધી, તુફાન, વંટોળ, વીજળીના ચમકારા, તોફાની પવનોની ગતિવિધિઓ સાથે કડાકા ભડાકા ગુજરાતમાં વધતા જોવા મળી શકે છે. જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છના ક્ષેત્રોમાં, દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ સતત સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળવાનું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે પચીસ તારીખના રોજ વાવાઝોડાનું ભયંકર પરિભ્રમણ અરબ સાગરના દરિયાઈ કાંઠાના ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પોતાની ભારે અસરો દર્શાવતું જોવા મળવાનું છે અને સિસ્ટમની અસરને લઈને ગુજરાતની અંદર પચીસ તારીખની રાત્રિથી લઈને આવનારી ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતમાં સાબેલા ધારથી ભૂક્કા બોલાવી નાખે તેવા ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવી દેવામાં આવી રહી છે. અને તમે જોઈ શકો છો, આવનારી અઠ્યાવીસ તારીખથી ઓગણત્રીસ તારીખ દરમિયાન બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક નવું વાવાઝોડું, આમ એક સાથે બે બે વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળવાનો છે. અને સત્યાવીસ તારીખના રોજ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ કેરળના વિસ્તારોની અંદર ચોમાસું ધીમી ગતિએ અત્યારે પોતાની આગમનની શરૂઆત કરતું હોય તેમ સત્યાવીસ મેના રોજ કેરળના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ચોમાસાનું આગમન જોવા મળવાનું છે. જે બાદ ચોમાસું ધીમી ગતિએ આગળ વધતું વધતું ગુજરાત સુધી પહોંચતા પહોંચતા આવતા મહિનાની દસ તારીખથી લઈને વીસ જૂનની વચ્ચે ચોમાસું ગુજરાતની અંદર દસ્તક આપતું જોવા મળી શકે છે. પરંતુ ચોમાસું આવે તે પહેલા નવા નવા વાવાઝોડાની અસરોને લઈને ગુજરાતની અંદર સાબેલા ધાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો વાવાઝોડાની દિશા કઈ તરફની રહેશે, લાઈવ સિસ્ટમની માહિતી થકી આજે કયા કયા જિલ્લાની અંદર કેવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, તે ઉપરાંત ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓને લઈને શું શું પ્રકારની લેટેસ્ટ અપડેટ આપવામાં આવી રહી છે અને સંપૂર્ણ અંબાલાલ પટેલને પરેશ ગોસ્વામી દ્વારા પણ શું નવી આગાહી કરવામાં આવી છે, જેની સંપૂર્ણ વિગતસર અપડેટ આપણે મેળવીએ. નવા રાઉન્ડ માટે ગુજરાત વાસીઓ થઈ જજો તૈયાર. જી હા દર્શક મિત્રો, વીસ તારીખથી લઈને આવનારી ઓગણત્રીસ તારીખ દરમિયાન રાજ્યમાં કમોસમી વરસાદ, માવઠું અને વાવાઝોડાની અસરને લઈને અરબ સાગરના દરિયામાંથી સિસ્ટમનું તીવ્ર દબાણ સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ભયંકર અસરો દર્શાવતું જોવા મળવાનું છે. સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવ અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી શકે છે. આમ નવી નવી સિસ્ટમોની અસરને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે, કયા કયા વિસ્તારમાં ભયંકર પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના થવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર આવનારી ગુજરાતમાં પચીસ તારીખ સુધીની અંદર કયા કયા જિલ્લાની અંદર સિસ્ટમની અસરો વધવાને લઈને કયા વિસ્તારમાં કેવો વરસાદ જોવા મળશે, હળવો, મધ્યમ, ધીમે કે ભારે, તેની પણ જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. આમ દર્શક મિત્રો, ખાસ તારીખો નોંધી લેજો, કારણ કે રાજ્યની અંદર વરસાદનો આ નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે અને વરસાદના નવા રાઉન્ડના પગલે અત્યારથી જ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે, જેમાં પણ આવનારી ચોવીસ કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવની શક્યતા ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે. બદલાઈ રહેલા ગુજરાતના હવામાનને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સતત સિસ્ટમનું ભારે દબાણ અત્યારે વધી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના તીવ્ર દબાણને લઈને ગુજરાત ઉપર અત્યારથી જ હલચલ અત્યારે જોવા મળી રહી છે અને જેમાં પણ તમે જોઈ શકો છો, આવનારી ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર રીતસરનું સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર સિસ્ટમનું પરિભ્રમણ પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આવનાર ચોવીસ કલાકમાં ત્રણ જિલ્લાની અંદર જોર વધતું જોવા મળવાનું છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તે તે ઉપરાંત દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ભરૂચથી નર્મદા, સુરતથી તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આગાહી દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંતના વિસ્તારો જેમાં મહીસાગર, દાહોદના વિસ્તારથી પંચમહાલના વિસ્તારો, પાટ વડોદરાના વિસ્તારથી દાહોદ, છોટા ઉદેપુરના વિસ્તારો, આમ મધ્ય ગુજરાતના પાંચ જિલ્લાઓ જેમાં વડોદરા, છોટા ઉદેપુર, પંચમહાલ, દાહોદ અને મહીસાગરના જિલ્લાની અંદર પણ મોટા પલટાવ સાથે સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારોની અંદર આગામી બે દિવસોની અંદર ખુલ્લું હવામાન જોવા મળી શકે છે. ગરમીના પ્રમાણની અંદર પણ બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થતો હોય તેવું તાપમાન ગુજરાતની અંદર પડતું જોવા મળવાનું છે. પરંતુ બે દિવસ બાદ ગુજરાતની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. આવનારી એકવીસ તારીખથી લઈને આવનારી પચીસ તારીખના રોજ ગુજરાત ઉપર માવઠાનો નવો રાઉન્ડ અને વાવાઝોડું ગુજરાતમાં પોતાની અસરો દર્શાવવાની શરૂઆત કરતું જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર એકવીસ તારીખની શરૂઆતની સાથે છૂટા છવાયા સ્થળોની અંદર મધ્યમ મેઘગર્જના સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું જોર ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર વાવાઝોડાની અસરો વધતી જોવા મળવાની છે. ચોમાસું આવે તે પહેલા મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ વિભાગ એટલે કે ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે અને ગુજરાતની અંદર મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહીના પગલે દક્ષિણીય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં જોર વધતું જોવા મળી શકે છે. તો દર્શક મિત્રો, ખાસ તારીખો લખી લેજો. એકવીસ તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે, જેમાં પણ જિલ્લાઓની માહિતી મેળવે તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, નવસારીના વિસ્તારથી ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારમાં એકવીસ તારીખના રોજ તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને દાહોદ, છોટા ઉદયપુર, પંચમહાલ, વડોદરા, ખેડા અને મહીસાગરના જિલ્લાની અંદર એકવીસ તારીખના રોજ સિસ્ટમનું ભારે દબાણ ગુજરાતમાં અસર દર્શાવતું જોવા મળવાનું છે. ઉત્તરીય ગુજરાતની અંદર સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લાની અંદર ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે અને તે ઉપરાંત ગુજરાતના બાકીના જિલ્લામાં ઝાપટા સ્વરૂપે હળવાથી ધીમો વરસાદ વરસતો હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. પરંતુ બાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર સિસ્ટમનું જોર પોતાની અસરો વધારતું જોવા મળવાનું છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી શકે છે અને રાજ્યની અંદર બાવીસ તારીખના રોજ સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને રાજકોટના ક્ષેત્રોથી લઈને જૂનાગઢના વિસ્તારમાં, ગીર સોમનાથથી અમરેલી અને ભાવનગરના વિસ્તારમાં વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળવાનું છે. સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, ગાંધીનગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદયપુરથી લઈને વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદાથી વિસ્તારોથી લઈને સુરતના વિસ્તારો, નવસારી અને વલસાડની સાથે સાથે દમણ અને દાદરા નગર હવેલીના વિસ્તારો, આ સંપૂર્ણ વિસ્તારો જે તમે અત્યારે લાઈવ જોઈ શકો છો તે વિસ્તારોમાં આવનારી બાવીસ તારીખના રોજ હળવાથી મધ્યમ વરસાદ અને વીજળીના કડાકા ભડાકા પણ તીવ્ર અસરો દર્શાવતા હોય તેમ બાવીસ તારીખના રોજ પણ ગુજરાતમાં માવઠા અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરો જોવા મળવાની છે. ત્રેવીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર સતત સિસ્ટમની અસરો ધીમી ગતિએ વધતી હોય તેવા દ્રશ્યો જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું જોર યથાવત રહેતું જોવા મળી શકે છે. પરંતુ ખાસ ખાસ ને ખાસ દર્શક મિત્રો, તારીખ નોંધી લેજો, આવનારી ચોવીસ તારીખથી વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાતના વિસ્તારોની અંદર હાહાકાર મચાવવા માટે આગળ વધતું હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી શકે છે, જેના પગલે ગુજરાતની અંદર આવનારી ચોવીસ તારીખના રોજ સિસ્ટમનું ભયંકર અસરવાળું જોર ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળવાનું છે, જેમાં કચ્છના વિસ્તારથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર સતત ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી શકે છે અને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારમાં આવનારી ચોવીસ તારીખથી વીજળીના કડાકા ભડાકા પોતાનું ભયંકર સ્વરૂપ દર્શાવતા હોય તેમ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નવું વાવાઝોડું ગુજરાતમાં ભયંકર મેઘ તાંડવ દર્શાવતું જોવા મળી શકે છે અને ચોવીસ તારીખના રોજ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી અને ચેતવણી આપવામાં આવી રહી છે. પચીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર યથાવત સિસ્ટમનું જોર જોવા મળશે, જો કે ઉત્તરીય ગુજરાતના જિલ્લાની અંદર થોડું જોર નબળું પડશે, પરંતુ સૌરાષ્ટ્રનો વિસ્તાર, કચ્છ, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પચીસ તારીખના રોજ પણ સતત સિસ્ટમની અસરો અને વાવાઝોડાની અસરને લઈને વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી શકે છે. આમ દર્શક મિત્રો, ખાસ તારીખોને લખી રાખજો. ગુજરાતની અંદર પચીસ તારીખથી ભારે સિસ્ટમનું જોર વધતું જોવા મળશે અને ગુજરાતના વિસ્તારની અંદર દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારમાં વીસ તારીખથી આવનાર પચીસ તારીખની અંદર તોફાની પવનો, વીજળીના ચમકારા, તોફાની પવનોની સાથે કડાકા ભડાકા સાથે ગુજરાતના અનેક જિલ્લામાં માવઠું, ચોમાસું અને વાવાઝોડું ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે. વાસીઓ બિસ્તરા પોટલા બાંધી લેજો, કારણ કે ગુજરાત માથે મોટી ઘાત વાવાઝોડાને લઈને કરવામાં આવી રહી છે મોટી આગાહી. સાથે સાથે જાણી લો કે કયા કયા વિસ્તારોમાં આપવામાં આવી રહ્યું છે ભારે વરસાદનું એલર્ટ. અત્યારે દરિયાની અંદર આંધી તુફાન વંટોળને દરિયો ગાંડોતુર બનતો હોય તેમ દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. હવામાન નિષ્ણાંતોની કડાકા ભડાકા સાથે વરસાદની કરવામાં આવી રહી છે આગાહી. ગુજરાતની અંદર કેટલાક ભાગોમાં જળમગ્ન થશે તેવા પણ મોટા સંકેતો આપવામાં આવી રહ્યા છે. આગાહીકાર આંબાલાલ પટેલ દ્વારા વાવાઝોડાને લઈને કરવામાં આવી રહી છે આગાહી. અરબી સમુદ્રની અંદર આગામી દિવસોમાં વાવાઝોડું બની શકે છે. ચોવીસ મે સુધીની અંદર વાવાઝોડું ગતિ પકડશે તેવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરની અંદર બની રહેલું છે વરસાદીય સિસ્ટમનું જોર. પરેશ ગોસ્વામીની પણ લેટેસ્ટ અપડેટ સામે આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા અરબી સમુદ્રમાં આગામી દિવસોમાં સર્જનાર વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. અરબી સમુદ્રની અંદર આગામી દિવસોમાં ખતરનાક વાવાઝોડું બની શકે છે. તેમજ મુંબઈથી લઈને ગોવાથી ગોવાના વિસ્તારોની અંદર વાવાઝોડું ઉગ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે. તેમજ આગામી બાવીસ મેથી વાવાઝોડાની શરૂઆત થશે. પવનની ગતિ ધીરે ધીરે વધતી જશે. ચોવીસ મે સુધી વાવાઝોડું ગતિ પકડશે. તેમજ પવનની ગતિ સો કિલોમીટર પ્રતિ કલાક સુધીની પણ જોવા મળી શકે છે, જે એકસો પચાસ સુધી જઈ શકે છે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જમીન ઉપર વાવાઝોડાની અસર વર્તાતી જોવા મળવાની છે અને વાવાઝોડાની કચ્છ તરફ અસર થવાની શક્યતા છે અને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં આજે ઓચિંતાના મોટા પલટાવ સાથે અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની પણ મોટી આગાહી કરી દેવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યની અંદર વરસાદ અને વાવાઝોડાનું મોટું સંકટ મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. ચોવીસ મેથી લઈને ત્રીસ મે સુધીની અંદર રાજ્યની અંદર ગાજવીજ અને આંધી સાથે વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના જૂનાગઢના પંથકોથી અમરેલીના વિસ્તાર તથા ભાવનગરના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની મોટી આગાહી આપવામાં આવી રહી છે. તો ચોવીસ મેથી લઈને ત્રીસ મે સુધીની અંદર રાજ્યની અંદર ગાજવીજ અને આંધી સાથે વરસાદ રહેતો જોવા મળી શકે છે. સાથે સાથે વેરાવળ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો તરફ વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે. તે ઉપરાંત વાવાઝોડાની કચ્છ તરફ અસર થવાની શક્યતા વધારે છે. લો પ્રેશરના કારણે વાવાઝોડું બની શકે છે. બંગાળના ઉપસાગરની અંદર અઠ્યાવીસ મે આસપાસ વાવાઝોડું બનશે. અંદમાન નિકોબાર ટાપુ ઉપર ભારે વરસાદ પડી શકે છે અને ખાસ કરીને અઠ્યાવીસ મે કેરળના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં કાંઠે વરસાદ વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે, કારણ કે ચોમાસાની હળવી શરૂઆત પણ કેરળના વિસ્તારોની અંદર સત્યાવીસથી લઈને અઠ્યાવીસ મેના રોજ ચોમાસાની અસરો પણ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં વધતી જોવા મળવાની છે. ગુજરાતની અંદર સત્તાવાર ચોમાસું વાવાઝોડું ખલેલ ના પહોંચાડે તો પંદર જૂન સુધીની અંદર આવી શકે છે જેવી આગાહી દર્શાવવામાં આવી રહી છે અને ખેડૂતોએ સમજી વિચારીને વાવેતર કરવું જોઈએ જેવી પણ મોટી ખેડૂતોને ચેતવણી અને સલાહ આપવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ચોમાસાની શરૂઆત ગુજરાતની અંદર પંદર જૂન આજુબાજુની અંદર જોવા મળી શકે છે જેવી પણ આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. તો કેટલીક જગ્યા ઉપર અતિભારે વરસાદની પણ ગુજરાતની અંદર આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે ગુજરાતની અંદર નૈઋત્યનું ચોમાસું પહોંચે તે પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની પૂરી સંભાવનાઓ છે. ત્યારે અત્યારે અરબ સાગરની અંદર એક વરસાદીય સિસ્ટમ બની રહી છે અને તે સિસ્ટમ વધુ મજબૂત બનશે અને તે સિસ્ટમના કારણે ડીપ ડિપ્રેશન અથવા તો સાયક્લોનિક અથવા તો વાવાઝોડાની અંદર આ સિસ્ટમો પરિવર્તિત થઈને ગુજરાતના અનેક ભાગોમાં ભૂક્કા બોલાવશે. અત્યારે અરબ સાગરની અંદર સંપૂર્ણ સક્રિય સિસ્ટમ જોવા મળી રહી છે, જે બાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર વરસાદી એક્ટિવિટી થાય અને એક અઠવાડિયા સુધી ગુજરાતની અંદર મધ્યમ અથવા તો કોઈ જગ્યા ઉપર ભારે અથવા તો અમુક જગ્યા ઉપર અતિભારે વરસાદની સંભાવના ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. આમ વરસાદીય સિસ્ટમની અસરને લઈને પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે પણ ગુજરાતમાં એક અઠવાડિયા સુધી વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે.